છો? I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, હવે આવી ગઈ છે દિવાળી. તો દિવાળીમાં બધા ઘરના સફાઈ થાય છે અને સફાઈમાં જો આપણે કેટલા બધા કપડાં કટિંગ કરવાના છે. આ છે બધા નાઇટીઓ, મસ્ત મસ્ત નાઇટીઓ છે. કોઈને જોવા જોતા હોય તો કહેજો ને કે હમણાં ફાટી જશે બધા. જો કેટલા મસ્ત મસ્ત નાઇટીઓ છે. પછી આ પણ તમે જોઈ શકો, જો કેટલા મસ્ત મસ્ત નાઇટી છે.
ઓલું ઓલું હા, એ બી લે.
જેને જોતા હોય ફટાફટથી કોમેન્ટ કરીને કહેજો. જો કેવા કેવા નાઇટીઓ છે, મસ્ત મસ્ત નાઇટીઓ છે, બહુ મહેંગા પણ છે. પણ આ વસ્તુ ફાલતુ વસ્તુ ઘરમાં નથી રાખવી, કેમ કે દિવાળી આવે ને એટલે નવી લાવવાની હોય ને જૂની બધી કાઢવાની હોય. એટલે મમ્મીએ કીધું કે બધું જવા દો, જે પણ હોય તે ઘરમાં નાઇટીઓ બાઇટીઓ બધું. જો કેટલી સરસ સરસ નાઇટીઓ છે. હાલો ફટાફટ જોતી તો આવી જજો, નકર દિવાળી આવે એટલે નવી લાવવાની હોય અને જૂની કાઢવાની હોય. બહુ બધા નાઇટીઓ છે, જેને જોતા હોય એને કયો, બાકી હમણાં ફાટી જશે. જોકે ફાટી નાખવાથી જ ફાયદો છે ને, કે વેસ્ટ વસ્તુ ઘરમાં ન રખાય, કેમ કે ખરાબ વસ્તુ હોય ને એ ઘરની અંદર બધી વસ્તુ ખરાબ કરે, એટલે એ વસ્તુને જ કાઢી નાખવાની હોય. એટલે ફાઇનલી જો બધું અમે કાઢી નાખીએ છીએ ઘરમાંથી જૂનું જૂનું, નવું લાવવાની તૈયારી કરી રહ્યા છે હવે. આ બધા ફાટે છે કપડાં. જો આ પોચામાં પણ કામ ન આવે, આને ખાલી છે ને સળગાવવાના હોય, એનું પોચું પણ ન લાગે ઘરમાં. તો ચાલો ફ્રેન્ડ, હવે બધું કામ ઘરનું કરી લઈએ, કટિંગ બટિંગ કરી લઈએ, પછી પાછા ફરીથી બ્લોગમાં.
એમ
હવે આ બીજું નાઇટી કટિંગ થાય છે.
થોડી કેમ એકલી ગઈ રકે રકે
તો ફ્રેન્ડ, આજે બધું ઘરની અંદર કામ જ કરવાનું છે આપણે. કામવાળી સવારે આવી હતી, એક વાસણ ને કપડાં ધોઈને જતી રહી. આ ઘરનું કામ છે એ અમે કરીએ છીએ.
એટલા નહીં
ડબલ કરવાનું હવે
રિયા, નયા નયા કપડા ફાડી નાખ્યો તમે.
તો આવા કપડાં વેસ્ટ કપડાને શું કરવા? આ ઘરમાં ખોટા જગ્યા રોકે, એની કરતા આવાને કાઢી નખાય કપડાં. આવા કપડાં કાઢી નાખવાથી ફાયદો છે, ઘરમાં હકડાઈ ન થવી જોઈએ. હમ વાહ,
આમ જ કટ કરી નાખ ને, આમ જ દેખાય છે. ઓછું પડી ગયું.
ઘરે જ હોય ને
લખાઈ ગયું એવું તો નથી કીધું, એ તો ખબર નથી.
એ ખબર જ છે ને, તમે કોઈ
હા, ખબર છે ને.
હે, એ ક્યાં આવ્યું છે?
માનતા નથી ભાઈ. હા,
તો અહીંયા હતી ને.
નીકળે હતી. ના ભાઈ ના, નથી નથી હવે એ તો વહી ગઈ ત્યાં તો એક દી રોકાઈને આવી ને ત્યાં જતું એ બધું તો.
અહીંયા હતી નહીં ત્યારે નથી. હા,
હમ એ કોનો સવાલ છે?
એનો જ છે.
એનો જ છે.
આઈન બેન હમણાં લાવી હતી ને.
હવે હવે ક્યાંથી લાવી અત્યારે?
આ કે તો ગંદકી વાળો ઘરમાં ગળી ગયો હતો, કોનો હોય તો કઈ ખબર નથી, પણ આ ગટર જ્યાંથી ઘરમાં ગળી ગયું હતું એટલે આને આપણે કાઢી નાખીએ, જેનું હોય એનું. આવો કલર ઘરની અંદર હોય ને, આ ફાલતુ કલર. આ ગટર કોક ઘરમાં નાખીએ છે, કોક ફાડી નાખીએ આપણે. જો કોણ લાવ્યું તો એ ખબર નથી, આ કોનું હશે હેરમ. આ હેરમ ફાડી છે મસ્ત. શું થયું?
આ શું છે? મેં મેં તું કરે દરવાજે મને યાદ આવી.
હા હા, કરે.
કપડા ઘણા થઈ ગયા.
ઝાઝા બધી થઈ ગયા.
એક કામ છે એટલે ઘણા જેવા નથી આપણે.
આ ડ્રેસ કોઈને જોઈતો છે? મસ્ત છે, આજે હમણાં જ લાવ્યા હતા. જો
ફાડી દેખો, ફાટેલ દેખાય છે.
એટલે આ મેં અડધો ફાડી નાખ્યો અત્યારે, પણ જોતો હોય તો બીજો એમને ખાલી કાપડ મોકલાવી દઈએ ત્યાં, કેમ કે બધા કપડાં જે કટિંગ કરી નાખ્યા. આ મસ્ત ડ્રેસ હતો, પેલા બોયલા તો મોકલાવી દેત, પણ હવે તમારા હાથમાંથી ગયો આ. જો કેમ કપડાં કટિંગ થાય છે. કપડાની કઈ માયા જ ન લગાડવાની હોય, પહેરીને નાખી દેવાના. જો કેટલો સરસ ડ્રેસ હતો. હવે એને બાળવામાં કામ આવે, પોતામાં કામ ન આવે. મમ્મી જવા દો ને નાખો.
હમ, જવા દે.
આ નાઇટી કોઈને જોઈએ? જો કોટનનું છે હો, ડિલિવરી ટાઈમે કામ આવે એવું નાઇટી છે.
હમ.
જોતું હોય તો ફટાફટ લઈ જાઓ. બાકી જો આપણે તો દિવાળી છે એટલે ઘરની સફાઈ કરવાની જ છે, એટલે સફાઈ થતી હોય એટલે કટ થઈ જશે.
હા તો
હમ
હા, એવું
પણ ત્યારે તો એ લોકો કરવાનું હતું એટલે ત્યારે કરવું હતું એટલે તો પછી હું તને બતાવું એક સેકન્ડ. એનું વર્ઝન તો આ કેમ તો એમને જોઈ જોયું ને
આપણે એ કોઈ.
જો કેવી કરી નાઈટીની હાલત, મસ્ત મસ્ત. કોઈને આપા ફાડી ન ખાય, કોઈને દેવાય નહીં. એમાં કોનું કેવું પહેરેલું કે નથી હોય, એમાં પાતળ મૂકી દેવાની હોય, કપડા હોય કે માણસ હોય. કેમ કેમ મમ્મી? એટલે હોય જ ને, કેમ ના હોય? ના આવે દિવાળી પછી હોય.
તારે હુવાનું શું લેવાનું છે આજ તારે? કોણસે કોણસે તને પાઈ દઉં, ઓલું જો હિંગ પાઈ દઉં આજ. હસી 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 છે ને હસી થાય. એમાં તો હું બસ હું કરી લઉં આપણે આપણે ભલે આમ જાવ દે, આપણે ભલે.
ફાઇનલી છે તો આપણે રોટી તૈયાર થઈ ગઈ છે. જો આજે મેં રોટી બનાવી છે, કેટલી સરસ રોટી બનાવી છે. તો રોટી બની અને રેડી થઈ ગઈ છે. હવે મમ્મીને એ લોકો બધા માર્કેટ ગયા છે, તો હમણાં કંઈ સબ્જી લઈને આવશે. દીદીને હું છે તો આમલેટ બનાવી નાખશું અને રોટી બની ગઈ છે. હવે થોડી ચા બનાવી નાખીએ. રોટી ફાઇનલ બનાવી લીધી છે, હવે ચા બનશે. કેમ કે જો મને શેકેલી રોટી જમને લોકોને ભાવ, કચ્ચી રોટી ના ખાઈએ. તો ચાલો ગાઈસ, બકાલાવાળા બેન આવી ગયા છે, તો બકાલું બધા લઈ લઈએ આપણે. તો ફ્રેન્ડ, ફાઇનલી બકાલું હતી એટલા ફ્રેશ ફ્રેશ લેવાઈ ગયું છે. ચા બનાવવાની છે થોડી હો, મળી આવું મૂકતા આવું ફ્રીજમાં બકાલું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી બકાલું લઈ લીધું છે અને હવે ફ્રીઝરમાં બકાલું રાખી દઈશું. બકાલામાં શું લીધું છે? આ ભાજી છે ભજીયા બનાવવા માટે, પછી આ શીબડા છે, મસ્ત રીંગણ છે અને ટમાટર છે, કેમ કે બાકીનું બધું બકાલું ઓલરેડી પડ્યું. ટામેટા ઓલરેડી પડ્યા હતા, તો પણ દીદી કહે છે કાલે અમાસ છે એટલે બકાલાવાળા દીદી છે નથી આવવાના, તો ટામેટા લઈ નાખ્યા છે પાછા આપણે. આમાં શેફને આમાં શીબડા છે નાખી દઈશું. કકડી ટાઈપ આવે છે, પણ આ મને ઓછા ભાવે, હું કકડી વધારે ખાઉં છું, પણ દીદીને બહુ જ પસંદ છે એટલે આવી ગયા છે. પણ હવે રીંગણ છે, રીંગણ કેમાં મેકીશું? રીંગણ છે ને મિર્ચ ભેગા રાખી દઈએ, વાંધો નહીં. આ એક મારે ખાવું છે એટલે એમાં રાખીએ. ગાઈસ, અત્યારે થઈ ગયો છે બપોરનો ટાઈમ અને જાનવી છે એ કંઈક મૂવી જોઈ છે, એ તારક મહેતાના ઉલ્ટા ચશ્મા જોઈ છે બેસી બેસી. અને અમારે હવે જમવાનું બની ગયું છે. જમવામાં છે ચા, રોટી અને સેવાલુની સબ્જી નોર્મલ સૂકી બની ગયું છે ફાઇનલી જમવાનું. ચાલો આવી જજો જમવા માટે.
ફ્રેન્ડ, તો અત્યારે જો તડકામાં બારિશ આવી ગઈ છે. અત્યારે તડકો ચાલુ છે છતાં બી બારિશ આવી ગઈ છે. કેટલી મસ્ત બારિશ પડે છે, એકદમ ફૂલ તડકો છે અને તડકામાં બારિશ આવે છે. ખબર નહીં પડતી ઓરિજિનલ બારિશ છે કે. જો અહીંયા જો તો પાણી, પછી એક સાઈડ તો વરસાદે અંધાર બહુ કર્યો છે, પણ બહુ મસ્ત બારિશ પડે જો, એકદમ નેચરલ. તો એકદમ સરસ રીતે નેચરલ બારિશ પડે છે ગાઈસ. અને મને તો નાવાની ઈચ્છા થઈ ગઈ છે, પણ મને શરદીને એવું થઈ ગયું છે, એટલે એકચ્યુઅલી આજે તો નવાઈ તો નહીં. બાકી મમ્મી છે ને એ ખીજાશે. મમ્મી હજી ઘરે નથી આવ્યા, મમ્મી એક સંબંધીના ઘરે ગયેલા છે. અને આજની બારિશ તો મને બહુ જ ગમે, બહુ જ ગમે, મતલબ કે મારી આંખો તડકા ખુલતી નહીં અને આવા તડકામાં બારિશ પડે. જુઓ તડકો બતાવું તમને, જો કેટલી સરસ મજાની બારિશ પડે છે. તડકે તડકે બારિશ આવી છે, જતી રહી થોડી બારિશ આવીને જતી.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ, ચાર, અને આપણે બનાવીએ છીએ ચાય. તો ચાય ઓલરેડી બની ગઈ છે, તો ચાલો બધાને ચાય આપણે આપી દઈશું. મસ્ત કડક ચાય બનાવી છે. આપણે તો બ્લેક કોફી પીએ છીએ, ચાય નહીં પીતા, ચાય પાછી બંધ કરી છે. હવે ફેમિલી માટે ઓલરેડી બનાવી છે, એ લોકોને તો આદત હોય છે. મારે પીવાની હોય છે બ્લેક કોફી.
ફ્રેન્ડ્સ, તો ફાઇનલી આપણે જવાનું છે ફોટોશૂટ પર. તો આપણે અત્યારે કરવી કરવા બેસી ગયા છે હેર સ્ટાઇલ. તો પહેલાં મેં હેર વોશ કર્યા, ત્યારબાદ હેર થોડા સ્ટ્રેટ કરું છું, કેમ કે સાવ આપણે આમ જઈએ તો થોડું ખરાબ લાગે. મતલબ મને તો કર્લી હેર જ શૂટ કરે છે, પણ I think મને એવું લાગે છે કે આપણે ફોટોશૂટ ચાલતું હોય એટલે ઘરે તો ઓમ નોર્મલી આપણે મતલબ ઘરે. તો ગાઈસ, આપણે જવાનું છે, ફોટોશૂટ છે, તો આપણે ત્યાં જવાનું છે. તો હું થોડી રેડી થઉં છું ફાઇનલી. હું તો આજે તો નાઇટ ડ્રેસ પહેરીને જતી રહીશ, કેમ કે ટાઈમ નથી એકચ્યુઅલી એટલો. પણ હેર થોડા રિપેર કરવા પડે, કેમ કે મારા કરલી હેર છે. બટ ફોટોશૂટ અને હોય ત્યારે થોડા એવા સ્ટ્રેટ કરવા પડે, કેમ કે મને છે ને આમ તો ઓલમોસ્ટ વધારે કરલી હેર શૂટ કરે છે. અને હું સ્ટ્રેટનિંગ એટલા માટે નથી કરાવતી, કેમ કે મારા મમ્મીને મારા હેર ગમે છે, કરલી હેર છે ને, અને મારા મમ્મીના સેમ હેર મારી જેવા છે, એમના પણ કરલી જ છે. તો મમ્મી કહે છે કે તને કરલી હેર વધારે શૂટ કરે છે. તો મમ માટે હું છે ને બહુ હેર મતલબ સ્ટ્રેટનિંગ નથી કરાવતી એટલા બધા, કેમ કે મમ્મીની તમને ખબર જ છે ઓલમોસ્ટ ગાઈસ કે હું મારા મમ્મીનું કેટલી કેર કરું છું, મમ્મીને એમની હરેક વાત માનું છું એમ. તો ફ્રેન્ડ્સ, આજે મારે જવાનું હતું, તો મેં એવું વિચાર્યું કે ચાલો આપણે થોડા એવા મતલબ હેર સ્ટ્રેટ કરી નાખીએ. ટાઈમ તો એટલો છે નહીં હમણાં, જો ખાલી પાવડર લગાવવાનો છે, પછી હેર સ્ટ્રેટ થઈ જાય તો તુરંત નીકળી જવાનું છે. પછી પાછી ત્યાંથી હું છે ને પાંચ સાડા પાંચે ફ્રી પડી જઈશ, એટલે ત્યાંથી પાછી બસ પકડી અને દસ અગિયાર વાગે તો ઘરે પહોંચી જઈશ. અગિયાર તો નહીં વાગવા દઉં, I think દસ સાડા નવ દસની આસપાસ થશે, કેમ કે વધારે લેટ ટાઈમ તો ઘરની બહાર ના રહી શકું, કેમ કે મમ્મી છે, મમ્મીને ટેન્શન થવા લાગે. પણ આપણે આપણું વર્ક એવું છે એટલે બહાર જવા આવવાનું હોય હોતું હોય છે. એટલે ફટાફટ હેર સ્ટ્રેટનિંગ થઈ જાય એટલે આપણે નીકળી જઈએ. તો નવરાત્રી માટે ફોટો ક્લિક કરવાના હે, નવરાત્રી આવે છે ને એટલે. જો કે આ ફેરી મારે એટલા ઓર્ડર નથી કરવા નવરાત્રીના, મારી બહુ ઈચ્છા નથી કે હું નવરાત્રીના ઓર્ડર કરું એટલા બધા. બસ એક બે ઓર્ડર લઈશ, વધારે નહીં. એકચ્યુઅલી વધારે નહીં ગમતું, કેમ કે મારે છે ને ફોટોશૂટ છે ને એમનું કામ બહુ વધી જાય છે, એટલે એમાંથી બધું થાકી જાઉં છું, મને ટાઈમ જ ના મળે. એટલે એવું વિચાર્યું કે આ ફેરી છે નવરાત્રી નથી કરવી, આરામ કરવો છે ઘરે રહીને, બસ એવું વિચાર છે. ઓનલી આરામ, આરામ ને આરામ, કેમ કે આપણે કામ કરીને થાકી જતા હોય એટલા માટે ગાઈસ. તો ચાલો બન્યા રહીજો, કન્ટિન્યુ રહીજો.
ચલો ગાઈસ, તો જમવાનું ફાઇનલી બની ગયું છે. તો જમવામાં છે પરાઠા, રોટી, પછી ચા બનાવી છે અને સબ્જી આવે છે. તો ફાઇનલી બની ગયું છે જમવાનું.